કળજુગ કુડો રંગે રૂડો, કે તો ન આવે પાર. કળજુગ કૂડો રંગે રૂડો, કે તો ન આવે પાર. જપ તપ તીરથ કાંઈ ન કરવા, એ કઈ કરવાની જરૂર નથી. જપ તપ તીરથ કાંઈ ન કરવા, એક નામ આધાર, કૃષ્ણ કહી દે રે ભાઈ. એક નામ આધાર, કૃષ્ણ કહી દે. માટે રામ નામ સંભાળ. ગુરુ ગમ પાયો મનમાં ભાયો, જુગતી કરી જદુરાય. ગુરુ ગમ પાયો મનમાં ભાયો, જુગતી કરી જદુરાય. ગંગાદાસ કો જ્ઞાન બતાયો, રામદાસ મહારાજ દયા કરી દે. રામદાસ મહારાજ દયા કરી દે. માટે રામ નામ સંભાળ. તને મળ્યો મનુષ્ય અવતાર, માન કરીને તે ભજ્યા નહીં ભગવાન હેત ધરીને. માટે રામ નામ સંભાળ, માટે રામ નામ સંભાળ.
મનુષ્ય અવતાર કે તને મળ્યો છે, મોંઘો મનુષ્ય દેહ છે. બડે ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ ગ્રંથની ગાવા. સુર નામ દેવતાઓ અને ગ્રંથો એમ કહે છે કે ભાગ્યશાળી જીવાત્માને મનુષ્ય દેહ મળે છે. પૂર્વ શુભ કર્મ કર આયે, મનુષ્ય તન ધરણી મેં પાયે. फिर अब इस अवनी में भरमाया, मौत नहीं याद आती है. હरि કા ભજન કર પ્યારે, ઉમરિયા બીત જાતી. બધાની એક જ વાત છે ને ભાઈ? બધા મહાપુરુષ સંતોની એક જ વાત છે, ઈશ્વરનું ભજન કરો. પણ ભજન કેમ કરવું એના માટે જે શાન સદગુરુની લેવાની છે. ભજન કેમ કરવું, સ્મરણ કેમ કરવું અને ભક્તિ કેમ કરવી, ભક્તિ કોને કહેવાય? આત્મા ભક્તિ છે ને એ નિજ ભક્તિ છે ને એ ભક્તિ રહીને શ્વાસે શ્વાસાના ભજનની થાય છે. શ્વાસે શ્વાસા તમારું ભજન હોય તો પરમાત્મા થી હાવ નજીકમાં હાવ નજીક તમે છો. આ તો અજ્ઞાનીના મન જુદા, જ્ઞાની કોને જુદા ગણે? અજ્ઞાની મનને એમ છે કે પરમાત્મા તો આપણે એક જાત્રાએ જઈએ ને ત્યાં ઘણા હોય, ભગવાન ત્યાં હોય. ઈશ્વર કો ઢૂંઢે સબ દુનિયા. આખી દુનિયા ઈશ્વરને ઢૂંઢવા જાય છે. કોઈ મથુરા જાય, કોઈ કાશી જાય છે, કોઈ જે બનારસમાં વાસ કરે છે. કોઈ પાણીમાં ગોતે છે, કોઈ પથ્થરમાં ગોતે છે, કોઈ પુસ્તકમાં પાનામાં ગોતે છે. પણ પરમાત્મા નજીકમાં નજીક છે ખબર નથી. પરમાત્મા હાવ નજીક છે એ કોઈને ખબર નથી. એટલે બાય ઢૂંઢે છે, બાય ગોતે છે, બાય. એવું છે ને, કબીર સાહેબે કીધું કે પાણી મેં મીન પ્યાસી, મને દેખત આવે હાસી. પાણી મેં મીન પ્યાસી. પાણીમાં માછલું જાતો હોય તરસ્યું રહે એવું બને? પણ રહેશે તરસ્યું.
આત્મજ્ઞાન વિના નર ભટકે જાય મથુરા ને કાશી. જોગી બનકર જંગલમાં ફીરે, બન બન ફરે ઉદાસી. આ તો પાણી મેં પ્યાસી. પોથી પઢ પઢ પંડિત હુઆ તોય ન મિલા અવિનાશી. કસ્તુરી નાભી મૃગમાં બસત હે. નાભીના મૃગના નાભીમાં કસ્તુરી વસે, એને ખબર નથી કે મારી નાભીમાં કસ્તુરી છે ને એની સુગંધ આવે છે. એમ પાણી મેં મીન પ્યાસી. ઢૂંઢત હે બન ઘાસી, પાણી મેં મીન પ્યાસી. મસ્જિદ ચડકર મોલા પુકારે તો એનો મીટી જમ ફાંસી. કહે કબીર સુનો મેરે ભાઈ, સમજો આ ગુરુ બિના નો મીટે ચોરાશી.
હરે હરે.
ગુરુ વગર ચોરાશી મટે એવું નથી બાપુ. એટલે ગુરુ કરવા પડશે આ ચોરાશીમાં છૂટવા માટે. એટલે ગુરુનું શરણ લેવું પડે. એટલે બાંદરા સુધી ભેરા પીતર્યા સુધી લાંબુ થવું પડે.
બાપા.
એટલે મનુષ્ય દેહ તને સફળ પાઈ કરીને સાહેબ ઓળખાઈ ગઈ. આ મનુષ્ય દેહ મળ્યો છે ને, સંતો કહે છે કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરી તે ભેજા નહીં ભગવાન હેત ધર્યું. પછી ખાઈશો જમનો માર. આ ચોરાશી રહે ને એ બધી જમનો માર છે બાપુ, બીજા કોઈ નહીં. એ કઈ જમ મોટા કઈ માથા વાળા, મોટા શીંગડા વાળા, મોટા દાંત વાળા એવા નથી જમ. આ ચોરાશી ભટકવું પડે ને એ જમપુરી છે બાપુ, એ જ છે જમપુરી અને એ જ નરકની ખાણ છે.
હા હા.
જો રખડાય ને બધા જીવ ચોરાશી ના જીવ, એ ચોરાશી ના જીવ કોણ છે ખબર છે ને? એ તો આપણને ખબર જ છે કે જેને ખરાબ કર્મ કર્યા હોય ને એ કર્મના બદલા દેવા માટે થઈ.
હા.
પણ એ કર્મના બદલા દેવા ન જવું હોય ને તો કોઈક નારદ મુનિ જેવા મહાપુરુષ સંત વાલ્યા લૂંટારાને મળી ગયા ને, ઉલટા નામ જપા જગ જાના તો વાલ્મીક ભયા હે બ્રહ્મ સમાના.
હા હા.